Surat લીંબાયત વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, શોર્ટ સર્કિટ પ્રાથમિક અનુમાન, કોઈ જાનહાનિ નહીં. Surat શહેરના લીંબાયત વિસ્તારમાં આવેલા મહાપ્રભુનગર અગ્રવાલ બજારની સામેના એક ભંગારના ગોડાઉનમાં આજે સાંજે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગવાની ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરવામાં આવતા બે ફાયર સ્ટેશનની કુલ 5 ગાડીઓ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવા માટે કલાકો સુધી ભારે જહેમત ઉઠાવી હતી. ફાયર અધિકારીની પ્રાથમિક અનુમાન મુજબ આગ લાગવાનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટ હોઈ શકે છે. સદનસીબે આ મોટી દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. જો કે ભંગારના ગોડાઉનમાં ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ફાયર વિભાગની સમયસરની કામગીરીને કારણે આગને અન્ય વિસ્તારોમાં ફેલાતી અટકાવી શકાઈ હતી.